amdavad મહાનગરપાલિકા દ્વારા mission million tree અંતર્ગત સોળ લાખ ઓગણચાળીસ હજાર નવસો અઠાવન રોપાનું plantation કરાયું છે, એટલે કે કુલ લક્ષ્યાંકના ચોપન ટકા plantation કરવામાં આવ્યું છે. plantation કરાયેલા વૃક્ષ સુરક્ષિત રહે તે માટે મહાનગરપાલિકા દ્વારા tree gaurd તૈયાર કરવામાં આવ્યા છે. શહેરીજનો કોર્પોરેટર પાસેથી કે corporation ની કચેરીથી tree gaurd મેળવી શકશે. tree gaurd માટે ધારાસભ્ય, કોર્પોરેટરો, સંસદ સભ્યોના બજેટમાંથી કુલ એક પોઈન્ટ સત્યાવીસ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મળીને રોજ કુલ છસો ટ્રી ગાર્ડનું વિતરણ કરવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ વખતે ત્રીસ લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લગભગ સાડા સોળ લાખ જેટલા વૃક્ષોનું વાવેતર, એનું આપણે વાત કરીએ plantation થઈ ચૂક્યું છે. જે કોઈ નગરજનોને ટ્રી ગાર્ડની જરૂરિયાત હોય તો મહાનગરપાલિકા દ્વારા tree gaurd પણ એના માટે પ્રોવાઈડ કરવામાં આવશે. બે એજન્સીઓને નિયુક્ત કરવામાં આવી છે, તેમના દ્વારા પર ડે છસો જેટલા tree gaurd પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે. પરિણામે જ્યાં જ્યાં ટ્રી ગાર્ડની જરૂર હોય, જેથી એ વૃક્ષની મજબૂતાઈ વધે, તે માટે આવનાર સમયગાળા દરમિયાન મહાનગરપાલિકા સોસાયટી દ્વારા અથવા તો આપણે વાત કરીએ કે જ્યાં આગળ ટીપી રોડ છે એ રોડો પર tree gaurd પણ મૂકવામાં આવશે.